નથી ભાઈ. હવે આમાં ક્યાં જવાનું છે ને એ આપણને કઈ ખબર નથી. આપણને હેળ હસ્તી બંધ થઈ ગઈ, કારણ કે રાતે આપણે અહીંથી નથી હેળ હસ્તી બંધ થઈ ગઈ હતી. હાય હાય, ઇતના સુકૂન, ઇતની ખુશી. તો હવાર હવારમાં આવી જવું આવા ટાણે મારી જેમ એકલા સોલો વર્સેસ બ્લોગિંગ.
તો આપણે પૂગી ગયા છે પાર્કમાં અને પાર્કમાં બધા શાંતિ જેવું વાતાવરણ છે અને બધા યોગા અને કસરત એક્સરસાઇઝ એની રીતે કરે છે. જેમ કે તમે જોવો છો કે આ બધા ચાલવાનું કરે છે, કોઈક યોગાસન કરે છે, કોઈક પ્રાણાયામ કરે, કોઈક સૂર્ય સૂર્યાસન કરે, કોઈક ઉઠક બેઠક, કોઈક દંડ મારે. તો બધા બધા એની રીતે છે અને હું ભાઈ થઈ ગયો તો આપણને આવે શરમ. તો આપણે વિડીયોમાં એન્ડ તક બને રહેજો. હજી આપણે આટ બધું બતાડું, તો વિડીયોમાં એન્ડ તક બના રહેજો ને. હજી તો આપણે છે ને ફ્રેન્ક વિડીયો નહીં પણ આપણે રિએક્શન વિડીયો કરીશું, ક્યારેક નખરા કરીશું, કાં જે થવું એ થાય. હાલો હું તમને બતાડું, અહીંયા જ છે.
તો અહીંયા હાલે છે ક્લાસ અને બધાય મતલબ કે આમ યોગ કરે છે ગમે એ રીતે, મતલબ કે તમે જોઈ શકો છો કે અહીંયા હાલે છે ક્લાસ. અને આપણે રાતે ચાર વાગ્યા સુધી જાગ્યા હતા, એટલે આપણે તોય આપણે વહેલા આવ્યા હતા મોઢું ધોઈને, પણ આપણે રાતના ચાર વાગ્યા લગી જાગેલા હતા તોય. ને વિડીયોમાં એન્ડ તક બનાવી રહેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હું તમને આવાના આવા પાર્ક હું તમને બતાડતો રહીશ. ને હવે આપણે છે ને કાલે આવીને કાલે આપણે એક ફ્રેન્ક વિડીયો બનાવવાનો છે. અહીંયા તો બધા સામું જ જઈ રહ્યા, એટલે ભાઈ નકરી લેડીઝ છે, બધી છોકરીઓ છે, એટલે ભાઈ આપણને શરમ એટલે.
તો તમે જોઈ શકો છો, અહીંયા હવે મિટિંગ એની થવા આવી છે પૂરી, એટલે આપણે ભાઈ વાહ વાહ આપણે નીકળી જવાનું છે, એ નીકળી જાય એટલે તમને.
આ તો પોહાય જ નહીં, જરીકી નો પોહાય, અહીંથી કાઢો જ ને આજ. તો પાંચને બતાડી છે. અહીંયા છે હાવજ દીપડા, તમે તો આ જોયા જ નહીં હોય. એ પાછું પાર્કમાં ના હું માંગે છે, અમિતાભ બચ્ચનની ફેન લાગે, જલપરી છે આ તો, જલપરો છે. બસની આપણી આ તમારો યુટ્યુબમાં વિડીયો આ તમે જોઈને તમે મને કોમેન્ટ કરો કે તમને કયો પાર્ટ ગમ્યો, એટલે એ પ્રમાણે આપણે વિડીયો યુટ્યુબમાં અપલોડ કરીએ. અને આપણે પ્રેક્ટિસ કરતા હતા વોઇસની, તો વોઇસ ઓરા કેવો બનાવ, એટલે કે એમ કઈ રીતનો આમ બનાવવો, એટલે આપણે એની ઉપર કામ કરતા હતા થોડાક ટાઈમ. તો એ આપણે હવે એક મહિનો કન્ટિન્યુ આપણે કરતું જ રહેવાનું છે, એટલે એની ઉપર આપણે ઝાઝું ફોકસ કરવાનું છે. ને ઝાઝું ફોકસ તમે એમાં દેશો ને તો જ તમે સક્સેસ થશો, બાકી તમારથી કાંઈ થાય નહીં. આવીને તો આપણું મોઢું કાળું કરી નાખ્યું છે તડકાનું, ને હવે આપણે જઈને સૂઈ જઈએ, થોડોક આરામ કરીએ, કારણ કે અહીંયા બધું ભાષણ એ ચાલે છે કે તમારે કામ કરવું હોય તો શું કરવું પડે, યાદ રાખવું પડે, ને યાદ રાખવું હોય તો શું કરવું પડે, તમારે મેડિટેશન કરવું પડે. તો મેડિટેશન આપણે કરવું હોય ને તો પહેલાં આપણે હરખું સૂવું પડે, હરખી નીંદર જોવે, આપણે આઠ કલાકની નીંદર હોવી જરૂરી છે. તો આપણે જઈને સૂઈ જવું. ને અહીંયા તમે જોઈ શકો છો કે વરસાદના મોસમમાં અહીંયા બધે નકરો ગારો ગારો થઈ ગયો છે, તો આવાના હાલવામાં ધ્યાન રાખવું પડે. હવે લપસીને નીચે પર પડી જવાય. આમાં જો એકવાર પડીને ગયા એટલે વાર્તા પૂરી. ને ઓલા કાકા તો આમથી આમ આમથી આમ ગોળ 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 ફરે જ રાખે છે આમે. તો હવે આપણે વિડીયો આપણે પૂરો કરશું, અને તમે આનો બીજો ભાગ જોતો હોય કે ભાઈ તમે બાર બારથી બતાડ્યું છે, અંદરથી કંઈ તમે બતાડ્યું નથી, આમ મતલબ કે આમ અંદર આમ કેવી એક્ટિવિટી હાલે એ કંઈ તમે બતાડી નથી, તો એ એક્ટિવિટી જોવી હોય તો તમારે એનો બીજો પાર્ટ જોતો હોય તો તમે કહી શકો છો. તો કોમેન્ટમાં ટ્રિપલ સેવન કોમેન્ટ કરી દેજો, એટલે તમને રિએક્શન વિડીયો પણ આવી જશે બે દિવસમાં. તો મિત્રો આ તો આપણે કંઈ જોયું જ નથી. તો આપણો વિડીયો અહીંયા જ પૂરો થાય છે અને આપણે જઈને તરત આપણે સુવાનું કામ કરવાનું છે, કારણ કે રાતે ચાર વાગ્યાને જે આપણે નીંદર ઉડાડીને આવ્યા છે અહીંયા સાત વાગે, એટલે આપણી નીંદર એ હજી પૂરી નથી થઈ. એટલે.